શાક જવો તમે, પાળો પડી ગયો. ઓ બાપા, કેમ છે વરાડું? અટતો નહીં લા. રા વાહ વાહ ધનજી વાહ. પકડ પકડ, ઓય દાદા ને ઓય બાપા, પકડ દે પકડ દે. બી આવી જાય ને એક નંબર શેડો, એક ખટે નહીં.
હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. અને આજે આપણે આવી ગયેલા છીએ દરિયામાં. દરિયામાં આવીને આપણે છે ને વિડીયો શરૂ કર્યો છે, કેમ કે આજે આપણે નાખી છીએ બંધણ. આજે ઘણું ખરું નાખી દીધું અને અત્યારે નાખવાની શરૂ છે. તો કેવી રીતના અમે નાખીએ અને કેવી રીતના અમે થોડું ઘણું ફિટ કર્યું હોય તમે બધા બના રહેજો, તમને જોવાની મજા આવશે. અને જો તમને વિડીયો ગમે ને તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. અને એમ કહેવાય કે આપણે હાજે કેટલી મહેનત કરીને અત્યારે પણ મહેનત કરવાની શરૂ છે, તો તમને દેખાડી દઈએ. અને અત્યારે આપણે બંધણ છે ને નાખવાનું શરૂ છે અને રાતે આપણે પકડવાનું છે. તો પેલું વહેલું બંધણ આપણે ઊભું કરશું, કેટલી મચ્છી આવી છે એ બધી તમને દેખાડવાની છે આજમાં, તો બના રહેજો. અને સાહેબ અહીં જોવા બંધણ નાખે છે, જોવા થર્ડ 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 નાખે કા સાહેબ?
યા યા.
જોવા જો સાહેબને બંધણ નાખવાનું શરૂ છે. અને આપણે છે ને અહીંથી જો એટલું એટલું આપણે નાખી દીધું છે અહીંયા, અને એટલેથી તે એટલું બાકી છે હવે. તો એ છે ને આપણે અત્યારમાં ફટાફટ નાખી દેવાનું છે અને કરી દેવાનું છે ઊભું. અને હાજે પછી જોવામાં માછલા ફસાઈ જાય, ઈ તમને જોવાની મજા આવવાની છે. ને અહીંયા જોવા મારા અવલબેન છે ને ઓલે પણ જરા થાય જરા ત્યાં અહીંયા હાંધો કરે છે અવલબેન, એવું બધું છે. ને અમે છે ને અહીંયા ખીલા ઠપકારી છે, તો એટલામાં ખીલા ઠપકારવાનું બાકી છે. અને પાણી તો એટલું આખું છે, તો ફટાફટ છે ને પેલા ફિટ કરવા માંડીને ઊભું કરી દઈએ.
નાખ્યું બંધણ, નાખ્યું દુનિયાનું, નાખ્યું યાર. હાજે એટલું નાખ્યું દુનિયાનું. અગિયાર વાગ્યા લગન હાજે બળ કર્યું ને અત્યારે કન્ટિન્યુ શું કહેવાય નાખવાનું શરૂ છે. ખાલી અહીં એટલું બાકી રહ્યું છે, બાકી બધી નખાઈ ગયું છે ભાઈ. અને આ થોડી છે ખીલા છે, આવી રીતના ઠેઠો ઠેઠોથી ખીલા માર્યા. અને આમ જુઓ તમે, ઓ આ બાપા, ખીલા આ કાદીમાં જાય નહીં મારા વાલા. ખીલા મારવા એટલે વળી ગયા. આમ જુઓ ખીલા લોખંડ વાળું એટલે બહુ અઘરું ખતરનાક કામ છે. અને આ કામ શરૂ છે. પાણી અત્યારે એટલું આવી ગયું છે. દરિયો થઈ ગયો છે થીર. દરિયો થીર થઈ ગયો ને મોકામાં સોકો મારીને કરવાનું છે હવે ઊભું. અને હવે હવે બંધણ ફાટે એટલે બંધણને હેગવવાનું છે, એને પેટ્રોલ નાખીને. એ વિડીયો જોવાની મજા છે, પણ લગભગ તો હવે નહીં ફાટે, કેમ કે હવે મોજા ન થાય. થાય લી ના નો લઈ
આમાં છે ને ખીલાઈ જો પાછા આમ થઈ જાય, બોલો
એ બહાર નખાય, ઘડીએ ઘડીએ હાથમાં આવ્યા કરે.
એવું હોય.
તો બંધણ નાખવાનું શરૂ છે મારા વાલા. અને આ કાળી કોયલડું બે મીઠા પાણીનું બતકું અહીંયા મારી બેટી અહીંયા પૂકી ગયું. બોલો, એટલે કે અહીંયા એટલે કે દરિયામાં. હા, મેં કીધું નવીન લઈ ગયું. બોલો, તમને મેં કીધું બતાવી દઉં. જુઓ, અને અહીંયા તો ઠેલી દડે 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 હેઠે પૂગશે ને તો ફાટી જાય એવું લાગે મને. એ બેન ખીલા નાખવા મળ્યા. કાયા ગા બંધણ નખાઈ ગયું બસ. હવે એટલો એટલો શેડો રો એક બેને ત્રણ હરિયા રાહંદા છે ને એને ઘડી કામનો રહેવા દે. હાલો તો ગાઈસ, થોડા ખીલા નાખવાનું છે, ફટાફટ નાખી દઈને જલ્દી તો ઊભું કરી દેવાનું છે અત્યારે અત્યારે. લા મસ્ત બોય આવી જાવ, બતાવું.
ધૂમ જરો ઈ શું કરે કામ કહું, દીકરા ઠામડા ધોવે બોલો, ઘરે નો ધોવે ના ધો ધોવે, ઠામડા ધોવે કે હું ફાળી ગયા. સા બા બનાવી છે તે સાના નાસ્તાના ઠામડા ધોતા દીકરા, ખબર પડી ગઈ, સોર બધા પકડાઈ ગયા. એ હીરો દે ફાટી જલી રો દે તો બળ કર ભાઈ.
પાણી આવી ગયું તો તમ તાર
આ જો ગાઈસ પાણીમાં ખીલા મારે બોલો, પાણીમાં ખીલા મારે બા ફટાફટી બા આંગળા તાકર એક તારા આગળ ઈ સેપી લગી બાકી એ માટે આસુ આસો ડૂસો એકાદો ગમે ના. આમ જો યાર પાણી આવી ગયું ને મોજા તો જો ઘડીક વારમાં થવા મળે, લ્યો ઘડીક વારમાં તો મોજા થવા મળે, બંધન નાખી ત્યાં મોજા થવા મળે. પણ આપણે હે તે આટલે બંધન ફાટે એટલે પેટ્રોલ જ નાખવાનું છે, પાકું થઈ ગયેલું છે. આમ જુઓ હજી તો આ બાજુ ઊભું કરવાનું છે અને આ બાજુ એટલું ઊભું કરી દીધું છે, કામ ફૂલે ફૂલ પીડમાં શરૂ છે. ફેમિલી તો એટલું ઝાડ ઓછું એટલે ઊભું થઈ ગયું છે. તો જોયો ઠેઠ ઓલા પણ ઓલ બેન છે નાલે તે ઠેઠ એટલે લગન થઈ ગયું છે.
સાહેબ
આન પા એટલું બાકી છે ને હોંડિયું જડ્યું કે લે આવી ગયું છે.
આ બધા હેઠું હતું કે આમ આવી જ ગયેલું હતું છે ઊંડાયો છે.
હા સો લ્યો ગાઈસ, તાજે તાજું હોંડિયું એક નંબર હોંડિયું આવી ગયું. ચાલ્યો ખિસ્સામાં નાખજો, કાંટો ભાંગી લેવું પકડ. આ કાંટો છે કે ખૂટી જાય ખિસ્સા, સમજાય ગયું તમને કોઈને? આ કાંટો કાપવો પડે મારે અણી વાળો તો આમ દેખાતોય નથી પણ ઈલા પણ અહીં ધરો હવે દેખાણો તરીકે તરીકે કઈ નહીં. હાલો ફટાફટ મસ્તીનું બંધારણ બાંધી દેવાનું થાય છે. મસ્તીનું બંધારણ અમારું ઊભું થઈ ગયું છે, ઠેઠ થી ઠેઠ સુધી આખે આખું બંધારણ ઊભું થઈ ગયું. તમે જોઈ શકતા છો તો આઈલી શરૂ થાય આઈલી એલા પણ મારો બેટો કેટલું છે આમ જો આ બાપા આ લે અહીંયા સુધી ઠેઠ છે. તો કાંઈ નહીં, બંધારણ મસ્તીનું ઊભું થઈ ગયું ને હવે હાજે પકડવા આવીશું ને એવા તમને બતાવીશું. ને અત્યારે અમે થોડાક વેલમાં હોંડિયા અમારા અહીંયા આવે છે તો હાથે હાથે પકડતા હતા, ખોલી નથી લાવ્યા, ખોલી લાવ્યા જ ને તો તમને વધારે જોવાની મજા આવત. પણ હાથે હાથે બે ત્રણ હોંડિયા પકડીને તમને બતાવતા હતા અને વટી ગઈ ઓલી સાઈડ, ઓલી બેન એ સાઈડ, પછી જઈ ડાયરેક્ટ ઘરે, પછી આવશું હાજે પકડવા, એવા જોવાની મજા આવશે.
મિત્રો આપણે એટલા હોંડિયા તો પકડી લીધા. જુઓ તમે આમ જુઓ કેટલા આવ્યા.
અને આમ જો અહીં આમ જો ઓય બાપા અહીંયા કેટલા લે જલ્દી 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 વાહ વીકો આવ્યો ઓલી ઓક્ટોબર પકડ જરા પકડ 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 ઓય દાદા ને ઓય બાપા પકડ દે પકડ દે બી આવી જાય ને
હા ઓલી મોટી હશે. બે એક તો પકડી નાખી પેલા મેં.
ઓય બાપા એ મારે તો બહાર નીકળી ઓ ભાઈ. જોની ગાઈસ એ હોંડિયા પકડી બાપરે બાપ કેટલા હોંડિયા આમ જોઈ લે. ખોલી હોત ને તો આજ બે કિલો હોંડિયા આવી જાત, પણ કાંઈ નહીં.
ભલા દીધી મને આથી
એ અહીંયા હોંડિયા તો પકડતો લે અહીંયા તાર આગળ
ઈ પાછા આવ્યા મેં પકડી તો લીધા ને લા.
ફેમિલી શાક પકડવાનું શરૂ છે ને હું છે ને ઓક્ટોપસ થી મળ્યો બીવા. બાપરે બાપ ઘડી વારમાં બે ઓક્ટોપસ આવી જાય ને હવે પછી લાગી બી કાંઈ. આ બાપા કેવડો મોટો હોંડિયો લેજો.
લાલ મોટી.
આમ જુઓ હોંડિયા શરૂ થઈ ગયા, હાજે પાળો પાડી દેવાનો છે આપણે. વિડીયો કદાચ ને મોટો થાય પણ આવશે મજા. ઓય બાપા મોજા એવા આવે કઈ મસ્ત બોલા પણ પૂગી જમ જુઓ. હે હું આવ્યો આમ ઓય બારા બાપા ઓલા પણ કેટલા જોયું મિત્રો તમે આમાં પલવાના ધંધા છે અમારે અને પાણી વધી ગયું અને હોંડિયા સોટે ગયા લાગઠામાં બાપા. હર હાલે લાલ હોંડિયો લેતો જલ્દી. જો આમાં કેટલું છે સાથે બાદળી બાદળી લઈ લો ખાવું હું ર ર ર
હોંડિયા વિના પૂરું ના પાછળ કાઢી લેવાની.
ધરી ધરી લઈ લે. પકડે પૂલું નથી પડતું એટલે ફોન જે સોટી ગયા જોવા. આમ જો કાંઈ પકડે, હવે પાણી આવે ને એવા પકડે. આમ જો અહીંયા કેટલા, આમ જોઈ લે જોઈ લે જોઈ લે જોઈ લે જોઈ લે જોઈ લે.
પણ હાથમાં હોય એવી યાદ પકડા પકડા.
હાલો તો ફેમિલી પકડવાનું શાક શરૂ છે. અહીંયા હું અહીંયા બતાવું તમને આગળ. આપણો પવન છે ને એ નડે લાવાય, મોજો આવે. આમ જો એ મોજો અહીંયા ઠેરાય કે અહીંયા ઠેરાઈ જાય, પાણી જાય સમસમાટી એટલે હોંડિયા દિવસ હોય ને શાક મતલબમાં ઠેરાવા મળે. આમાં જરૂર અહીંયા જરૂર માદળું લઈ લે, મોટી માદળી છે વાર પણ આવશે મજા, કેમ કે વીળમાં આવે એટલું એટલું શાક આવતું હોય. આજે તો પાળો ડોલ ભરાઈ છે. પકડો પકડો, હાલો તો પકડો મળું ગાઈસ. જોઈ લે જોઈ લે, આમ જો આય બાપા એ થર થઈ ગયો થર. જો બે હાથે પકડો મળે જો તો કેવી મજા આવી એને. હાલો તો ફેમિલી હું પકડો કોરો થઈ ગયો ને તો વતરાઈ ગયું. હું વહી આવ્યો બહાર, કાજલ હજી પકડતી આવે અને પવન થોડોક વધી ગયો, એના કારણે શાક દુનિયાનું આવત પણ ખોલી અમારી પાસે નહીં. હવે જાય ઘરે ખાલી થાય ને એવા તમને બતાવીશું અને એવા આવીશું. એમ તો અમે કેટલી પકડી તમને બતાવી દઈએ. હાલો હમણાં ઘરે ફેમિલી આપણે તો પૂગી જશે ઘરે અને તગારામાં શાક નાખી દીધું. દરિયો આપણે ઝાડ ઊભું કરીને એટલું શાક આ થાય તે પકડીને લેતા આવ્યો. જવો થઈ જાય મસ્તીનું મારે ભાણું થઈ જાય કે ગાઈસ નહીં થાય કહો તમે કોમેન્ટમાં કહીજો મારા વાલા. બાકી હવે ખાલી થાય એવા તમને બતાવીશું. એવા હું શાક આવી જાણવા જોવા મળશે અત્યારે તો. બાકી જો આ હોંડી હા મસ્તીના કંઈ ઘટે નહીં એવા હોંડી આવી જાય. એક નંબર છે આમ તો જોરદાર દેશી સાંસા અને લાલ અને માજલી. હવે હાજે દરિયો ખાલી થાય એવા જાહું એવા બતાવીશું. હાજે નહીં એટલે પણ વહેલા થઈ જાવ છ સાત વાગ્યા તો કન્ટિન્યુ રહેજો. હવે હવે પછીનું જોવાની આવશે મજા. તો ફેમિલી હાજ પડી જશે, સૂર્ય ભગવાન આથમમાં જઈ રહ્યા છે. આથમ છે નહીં તો આપણે લગભગ શાક પકડાઈ દે. અને હું ગામમાં ગયેલો તો ગામમાં એટલે વી આવ્યો છું ને તમારું બેટું પાણી વી ગયું. પહેલે વહેલું બંધન પકડવાનું છે ને પાણી વી ગયું એટલે કે છે હાવ નથી ગયું. તમને બતાવું, કાજલને ભેંસ દોવાનો ટાઈમ થઈ ગયો તો ભેંસ દોઈને આવવાની છે અને અમે બે ત્રણ હાલતા થઈ છે. તો જલ્દી હું શાક આવી હું નહીં તમને હવે જોવાની મજા આવવાની છે. તો કન્ટિન્યુ જાય મારા ઓલા દરિયામાં ફટાફટ. પણ આ રસ્તો ખૂટતો જ નહીં બોલો. આમ જો ફોન તો બૂટ પહેર્યા મેં, બીક લાગે ને ઓક્ટોબસથી. હવે આપણે આજથી દી શરૂ ઓક્ટોબસથી બીવાના. અને ઝાડ જો અહીંયા છે મારું, આમ જુઓ. હાય બાપા એ કેટલું હલ્લે પણ હાલો તો એટલે તો હલ્લે તો ખરું ને. બોલવાની ફેર નથી. તો હવે એક મારે એક ભાઈ છે કે એ ઉતરશે અને હું મારા વાલા શાક પકડું તો આગળ જુઓ. એટલે આપણે પૂગી જશે જાળે અને અહીંયા પકડી લઉં. આમ જુઓ ચાર પાંચ ત્રણ ચાર હોંડી આવી જાય. મુહૂર્ત સારું થઈ ગયું. હવે આપણે શ્રીફળ વધારવાનો ટાઈમ નથી અત્યારે. પેલા એક વખત પકડી લેવું ને પછી શ્રીફળ વધારવાનું છે મેં કીધું એવું બધું રાખ્યું. જો ગુમલી અને હોંડી આવે છે કેવી રીતે પકડવું એ તમને બતાવે. હાલો પકડવાનું શરૂ છે તો આમાં ફટાફટ પકડી રાખવું પડે અને જલ્દી હાલે રાખો એટલે હું પકડું જલ્દી. આમ જો શાક નહીં તો ખાઈ થઈ ગયો. પેલા ફોન આવી ગયો ગાઈસ. હાલો ફેરવીને દેખાડી તમને. હાલો ફેમિલી તો આપણે છે ને ફોન આવી ગયો, ફોનમાં વાત કરી લીધી, મજા આવી ગઈ. પણ હવે શાક તમને ડોલમાં નાખીને દેખાડીએ લખશે કે નો ગાઈસ. જો આમાં હોંડી આવી ગયા, થોડા ટોટરા છે અને એક તો ઓક્ટોબર આવી ગયો. ધનજીભાઈ કેટલું પકડી તું લે લે ધનજીભા ધનજીભા.
એ મિત્રો, માજળી આવી જોઈ નહીં માજળી.
હું પિંડ
આમાં માજળી કેટલી ટીંગાઈ ગઈ. આમાં એકલી માજળી, આમાં આમ જો જો છે એમાં. એ જીંગો આવ્યો, આલ્યો
લાયો લાવો જીંગો.
મોટા જીંગા આવી છે કન્ટિન્યુ.
એક ઝીંગા છે.
આને શું કહેવાય ખબર છે? કાગડો.
પેલા કીજો માં
એક ઝીંગો, એક માછલીનો પૂરો, ટોટરા, ઘણું બધું શાક આવ્યું.
આલો લાખી ગયો પેલા
હાલો, એ જો આગળ હેઠું જાય ધનજી તું એડમાં મોટા.
એ તો ક્યાં બોલો બે સિંગા આવી ગયા.
હો
બે સિંગા થઈ ગયા. બાબા ઘડીકમાં દો શાક
એ શેરવો આવ્યો બાપ, કેવડો મોટો.
ઓ
સમજો, એક નંબર શેરવો, એક ઘટે નહીં.
ઓ ઓ ઓ
આમ હાવ તાજા તાજી મચ્છી, જોરદાર મજા આવી ગઈ. કા ધનજી?
પાસે એક પીટા મેં ત્રણ થઈ ગયા.
હા ઓ ભાઈ, તમે આવી ગયા.
એક આ આવ્યું કોણ હોય
ટોટરું, ધૂમું, તુરું, તુરું કહેવાય, તુરું. મને તો નામ આવડી ગયું, તુરા હિતે કહેવામાં આવે યાર.
તો જો મેરો એ મોટો ટીટો મેરો, મોટો ટીટો મેરો.
એ મોટો ટીટમ આવ્યો, બચે કરો. આમ જુઓ શાક જુઓ તમે, પાળો પડી ગયો. ઓ બાપા, આમ જુઓ ફેમિલી, શાક હોય બાપા, આખી ખોલી ભરાઈ ગઈ, ઓછું નથી થતું કન્ટિન્યુ. ઓ હો હો હો, આમ જુઓ, ખાલી એક જ ખોલાની અંદર કેટલું ઢુમાન, તુરા ને ટોટરા ને.
ઓય ઓય બાપા ઓ
ઓ બાપા, પાળો પડી ગયો. અને ઠલવી દઈ પેલા તો હા સડી ગયો કે તો હાલીને એવા ખાયા ખાતા.
હમ
આમ જુઓ ઝીંગો કેવડો મોટો આવ્યો.
ઓ
એવું શાક તો લાટ આવવાનું છે ભાઈ, મજા આવવાની છે.
બોલ છે
અહીંયા જુઓ ગાઈસ, આમ જુઓ, આમ જુઓ તમે, ઓછું નથી તો હળંગ છે તો એક તો સમજી હળંગ છે આગળ બધું. આમ જુઓ, ઓહ, પાણી નતો ભરતો એટલું શાક આવી ગયું ગાઈસ. પકડાઈ ગયો. જો આમ હળંગ આવી કરકા બે, આ હળંગ થી છે ને સહેજ દૂર રહેવાનું. હા, વરેજ વરેજ વરેજ.
ઇધર ક્યાં તો મૂકી હતી એ આવી.
હાલો ફેમિલી, તો આપણે પકડવાનું શરૂ કરી દીધું. ટોટરા ને બોટરા, આમ જોવો જવલો હોંડિયા આવવાનું શરૂ થઈ ગયું. જવલો એટલે કે આસર. આ હોંડિયા હમણાં ન આવવો જોઈએ, પણ હમણાં આવે છે. કંઈક નવીન લાગ્યું, કાંઈ નહીં લાગી વાર પણ આવી મજા. આ શું છે? ટોટરું. એ ટીટમ આવ્યો ફેમિલી, ટીટમ. આમ જોવો આગળ ઝૂમ કરો ગાઈસ, જો કેમ હાલે હે. ઓહો, છે ને જોરદાર. તો આને આમ કરીને આમ પકડાઈ ગયો. તો સનસેટ થઈ ગયું છે મસ્ત. આમ જો સૂર્ય ભગવાન હાથમી રહ્યા છે. જો તમે આમ લોકેશન, વાતાવરણ અને મચ્છી પકડતા હોય આમાં યાર અમને મજા આવે. ઠેકડા મારું, ગીત ગાવ, ડિસ્કો કરવું, એવી મજા આવે કે નહીં વાત ન પૂછો. સરસ જોરદાર મજા આવી મજા. ચાલો પકડું છું ભાઈ હું તો. જો બગો આવ્યો, આને કહેવાય પાટો, પાટો પાટો બગો. આ રેલગાડીનો પાટો છે લા.
મેં અહીં એટલું જે પકડવાનું બાકી છે. કાજલ હવે આવે છે, તમને બતાવો. આમ જોવાય કંઈક દેખાય તો સારું. સરીથી આવે ને, કેટલી દૂર છે જોવો ગઈ. હાથ ભીના છે ને એના કારણે હરખું હાલતું નથી. બાકી ધનજીભાઈ ટીટમ પકડીને આવી જશે ગાઈસ. વાહ ભાઈ વાહ. અહીંયા છે ને વરેડો એવું, આમ જો તમને બતાવું. જો જો સો બળ કરજો, બળ કરજો. ઓહો ઓહો, રાખ ખરી રાખો ધનજીભાઈ.
ઓરેડું.
જો કેમ છે વરેડું, અટતો નહીં લા. વાહ વાહ ધનજી વાહ. મેં એક ઘુમડો મારવાનો બાકી છે. ધનજીભાઈ એમ તો પકડે છે જો, અને કાજલ અહીંયા પૂગી ગઈ છે. જો આવો, મોડું થઈ ગયું, મોડું.
મોડું થઈ ગયું ને,
પેલા વેલું ઝાડમાં મોડું થઈ ગયું કા તકલીફ કહેવાય.
તમે ગામમાં આવી જાય ને.
હમ હમ તો કાંઈ નહીં, હવે શાક જે આવી પકડશે. હવે આ પકડશે ને હું તમને બતાવી. પાણી લાવ્યો પહેલાં તો સૌથી પહેલાં પાણી પી લઈ, કેમ કે ધોડીને આવ્યા યાર દુનિયાના. અને અહીંયા બળ કર્યું તો તરે તો લાગે તો ખરી કા.
હા,
ને પછી બતી લઈને આવી. બોલો લ્યો,
મેં કીધું અંદર થાય તો જ લેતી જવા દે.
ઠીક. હાલો તો ફટાફટ પકડો મળો, ખોલી લઈ અહીં દરી.
ખોલી કાઢે
આમાં શાક છે એમ તો કન્ટિન્યુ એટલે તો ધનજી પાસે એક થોડુંક આવ્યું તો છે.
એક જ લાવ્યો તમે ખોલી આવ્યું કે શાક કઈ નહીં આવ્યું?
તો ફેમિલી આપણે હવે પાણી પી લઈ અને વરેડાને હળંગું એવું આવેલું છે. શાક તો ઘણું બધું આવેલું છે, પકડશું. અને અત્યારે દિવસે ઓછું આવ્યું, પણ આ રાતે ખાલી થતું થાય એટલે દુનિયાનું આવતું થઈ જાય. અને પછી આના દવાળમાં એટલે કે સવારમાં ખાલી થાય ને એક નંબર શાક આવશે. કાલ સવારમાં તમને જોવા મળશે, એટલે આના પછીના વિડીયોમાં. આજ તો હું અપલોડ કરી દઈ, પછી કાલ પાછો બનાવીને મજા આવવાની છે. તો ચાલો શાક પકડવાનું શરૂ છે. ચાલો ફેમિલી, તો આમાં વરેડું છે, હોંડિયા છે, માજળી છે, હળંગું છે, ટીટમ છે. અને આ કરકાબડી હળંગનો કાંટો વાગે એટલે ગમે એને વાગે ને એ તો ખબર છે કેટલો સડે એમ. તો આમ શાક પકડે કે ઊભી મને ખબર નથી પડતી. હવે ઓય પકડે રાખો દરેક, પકડે રાખો. તો કેમ કીધું એટલે પીડ થઈ ગઈ કે દઉં એમ હોય પીડથી કામ કરવાના એમ નહીં. સલો સલો કામ તો આમાં પાણી વયું છે. અમે કેટલા કેટલા પાણી આવ્યા ગાઈસ અત્યારે તમે જોઈ શકતા છે, બધું થઈ ગયું કોરું. જુઓ આ બાજુ આ બધું પાણી અત્યારે ભર્યું છે. એનું કારણ શું છે ખબર છે? આમાં ગારો નથી આવ્યો. ગારો આવશે પછી લેફ્ટ આવશે દુનિયાના, અને આ બધું પાણી મતલબમાં નહીં રહે, પછી ગારો થઈ જાય. ગારો થઈ જાય એટલે શાક જેવું ને બધું અહીંયા આવી જાય. એટલે મેં છે ને પાછું વરેડું કાઢ્યું તમને બતાવવા હતું. આમ જુઓ, જીવતે જીવતે વરેડું મેં કાઢ્યું પાછું. લે તો ફોંડિયું ઠેકી ગયો કતું એ હલતું નહીં હવે તો. હવે લે આ ઊંધું અને આ સીતું સહ પાણી કાઢે નાખો તમે. જો આને કહેવાય વરેડું. અને આના કાંટા દેખાડું તમને, કાંટા બતાવવામાં આવે છે તમને આગળ. જુઓ આ છે ને આ કાંટા, એટલે આ બતાવ મારો ભાઈ જરા, આ કાંટા છે કે બે આવે એ વાગી જાય એને ખબર હોય. હાલ પકડાઈ ગયું એટલે અમારું બંધન. હવે અમે ભાગ્યા છીએ ઘરે. છૂટા જાળ બાંધેલ છે કે ટીટમના તઈ જોતા થઈ જે આવી લેતા થઈ અને ઘરે જઈને મળીએ. હું સાક્ષી બતાવી કાંઈ.
હા, બધું શાક તમને દેખાડી દઈશું કે આવા હોંડિયા આવ્યા છે.
અને ઠેબા કેમ આવે? હા
અને ટીટમ કઈ બહુ આવ્યા નથી, કેમ કે અંધારું નથી ને એટલે અંધારું થાય ને તો તો આથી વધારે શાક આવે.
હા હા ધનજી અહીંયા જવાનું છે. હમ અહીંયા જવાનું છે એમ કહું છું. ચાલો તો જાય ડાયરેક્ટ ઘરે ને મચ્છી ઘરે જઈને બતાવી દઈએ. આમ જો કેવું માહી લેવું બોલો, ખતરનાક દાંત છે, આખું છે, કાળું છે.
ઓ હમ તો દાંત તો જો.
આ પાછું મતલબ આ નવીન જાતનું આવ્યું બાબરિયા, બાબરિયા એવું છે પણ આ નવીન આવ્યું કા?
બાબરી हुए તો બાબરી
હે બાબરી પીળું ન હોય કે કાળું છે, ઊંડા પાણીનું છે. તો ચાલો ફટાફટ આને કાઢતા રહી જાળ મેલી.
ઊંડા પાણી નું.
મેં અમે તો ઘરે જતા હતા, મસ્ત બમ લેટ કેવી છે એમ જો, વાહ બે કલરની છે. હવે જાય છે ઘરે કા
બધાના ઝાડ ઘૂસાઈ ગયેલા હે કે એટલે બધા મસ્ત ઝાડ હારા કરે કા.
પાકું છે પાકું, જાય જલ્દી ફટાફટ કા. હવે મેં તો આપણે ઘરે પહોંચી જાય ને શાક બધું ઠલી દીધું, પણ મારા વાલા આમ જો માદળી ને બાદળી ને ગુમલીને બુમલીને હીકાન બીકાન ઓક્ટોબસ ને કેટલું બધું શાક આવ્યું હતું અલગ અલગ નાનો ટીટામાં શાક વરાડું ને બે હળંગું તો પેલા કાઢી લખી.
અંદો એ અંદર
હાલો આગારો બધા ગાઈસ, જલ્દી ફટાફટ કામ શરૂ છે, પછી તમને બતાવી હોંડિયા સોખા કરી. હા ગાઈસ, તમે જોઈ શકતા છો કેટલા બધા જણા અહીંયા શાક કાઢે છે. એટલે શાક નહીં કચરો કાઢે, મારું બધું મને ભૂલાઈ ગયું. તો અમે ફટાફટ બધું કાઢી લખીએ અને એકલા પિયર હોંડી થાય ને એવા બતાવી, ત્યાં સુધી કાંઈ બતાવી નહીં.
આની વે આ ખોટું બોલું છું.
તમે મેં આમ જો કવડું બધું કેટલું બધું ઝીણું ઝીણો કચરો ભરી ગયો યાર. પણ આ માજળી નાની નાની શેળવી ને એકાદું લેરિયું ને એવું બધું કામ છે.
હેના
પછી આમાં છે વરેડું અને હોંડિયા છે, એક નંબર હોંડિયા નાના હે પણ લાગશે વાત, પણ આવશે મજા મજા આવી ઘોડે છે.
હેના
ફેમિલી તો બધી સાકાર થઈ ગયું છે ને આવી રીતની હોંડિયા એટલે કે પાંચસો ગ્રામ ઉપર કદાચ ને હશે અને એક વરેડું છે. બાકી તો આવો બધો કચરો નીકળો અને ડોલમાં થોડુંક નાખી દીધો અને આવું રીતના હોંડિયા આવી ગયા. હાલો ભાઈ ફટાફટ મજા આવી ગઈ. અને આમાં આવું છે જુઓ. હાલો તો કાંઈ નહીં, પછી બતાવીશું નહીં હવે કાંઈ. તો એક કોમેન્ટ આવતી કે નામ મારું લેતા હોય તો નામ ભૂલાઈ ગયું, કૌશલ્ય, કૌશલ્ય ભાઈ કહેતા, કૌશલ્ય ભાઈ લે બોલો કૌશલ્ય ભાઈ. હું તો અંકિતભાઈ જીકી લખ્યું કૌશલ્ય ભાઈ. અંકિતભાઈ એમાં એમ છે મારા વાલા, નામ લેવાનું ભૂલે દે, એમ વિડીયો બનાવવામાં હોય કે તો નામ લેવાનું ભૂલે દે લેતો, અને નામ લઈને શું ફાયદો યાર. તમે વિડીયો જોવો એટલે અમારા માટે અનમોલ. પછી હરુભરું તમને લેવું, હરુભરું લેવું એક વખત જિંદગીની અંદર ભેગા થવું તો. <laughs> ને બધા મિત્રોને કહી દઉં તો જો આવી રીતના હોંડિયા શરૂ થઈ જશે, એટલે કે આ દેશી છે અને આ સાઈસું છે, આ દેશી છે, આ લાલ પટો છે અને આ જવલો હોંડિયું કહેવાય. જો આ આ સર આવું હાવ. અને અમે થોડાક વેચી રાખ્યા એટલે લેતા પછી ખાવા. પછી આમાં થોડું જાજુ શાક છે અને હવે ફટાફટ વરેડું છે ને એવું બધું છે ને આવું રીતનું બધું શાક આવી ગયું. હવે આપણે દરરોજના માટે શાક શરૂ રહે, પણ હજી શાક શરૂ થયું નથી. અને ઘરાક મતલબ મચ્છી લેવાવાળા બધા મિત્રોને તમને કહી દઉં તો મચ્છી હજી મળશે નહીં, હજી આવતી નથી. તમારે તમને બધાને કહેવું કેમ હમિયાલીને હું તમને બધાને કહી તે દિવસે બધા કોન્ટેક્ટ કરજો ને લેવા આવજો. અત્યારે યાર સાઠ સિત્તેર ચાલીસ પચાસ સાઠ સિત્તેર ચાલીસ પચાસ ફોન, હું મોબાઈલ બાપા હું પાગલ થઈ જાય, બરબાદ થઈ ગયો. આમને કેટલા ફોન ઉપાડું કેટલાને ના પાડું, એટલે કે બરબાદ આમ કેમ રીતે છો ખબર, મચ્છી આવતી નથી એટલે નકર તો તમને બધાને દીધો, પણ આવે તો દઉં ને. પણ કાંઈ નહીં, હવે આપણે વિડીયો પૂરો કરી દેવું. મળશું મસ્તીના વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને જય માતા, બાય બાય. બધા દુઆ કરો કે લાટ શાક આવે ને તમને બધાને દીધે જ રાખવું, જેટલું જોતું એટલું જેટલું જોતું એટલું દઉં, એટલું શાક આવવું જોઈએ. હાલો તો હવે મળશું બીજા નવા વિડીયો. જય માતા, બાય બાય.